રાષ્ટ્રદેવતાના સાચા સેવકો. લેખક Shri Ram Sharma Acharya, doctor Pranav Pandya M D. અધ્યાય નવમો, મહાન રાજનીતિજ્ઞ ચાણક્ય. ચાણક્ય શબ્દ કાને જ પડતા માનસ પટલ પર એક એવી મૂર્તિ ઝળકી ઉઠે છે કે જેણે એમનું નિર્માણ વિદ્યા, વૈદિક દૂરદર્શન, રાજનીતિ અને દ્રઢ નિશ્ચયના પાંચ તત્વોના સમિશ્રણથી થયું હતું. એક વ્યક્તિ સ્વરૂપે મહર્ષિ ચાણક્ય હોવા છતાં તેમનામાં એક સંપૂર્ણ યુવા હતો. પોતાની બુદ્ધિ અને અડગ સંકલ્પ શક્તિના બળે તેમણે તત્કાલીન મગધ રાજા નંદનો નાશ કરાવ્યો અને તેના સ્થાને તેમણે શિક્ષા આપીને તૈયાર કરેલા બાળકને રાજસિંહાસન પર બેસાડ્યો. ચાણક્ય કોઈ ધનવાન ન હતા, તેમજ તેમનો સંબંધ કોઈ રાજનીતિના શાસનકર્તા સાથે પણ ન હતો. તેઓ એક સામાન્ય માણસ, ગરીબ બ્રાહ્મણ હતા અને બાળપણમાં ચાણક્યમાં કોઈ વિશેષતા પણ ન હતી. વિશેષતા હતી તો ફક્ત એટલી જ હતી કે તેઓ પોતાની માના ભક્ત, વિદ્યાવ્યસની અને સંતોષી માણસ હતા. તેમને જે કંઈ પણ ખાવા પહેરવા મળી જતું તેમાં જ સંતોષ માનીને વિદ્યાભ્યાસ કરતાં કરતાં પોતાની વહાલસોઈ માતાની સેવા કર્યા કરતા. તેમના સંબંધમાં માતૃભક્તિ, વિદ્યાવ્યસન તેમજ દ્રઢ સંકલ્પની ઘણી બધી વાતો પ્રખ્યાત છે. એકવાર જ્યારે તેઓ નાની કિશોર અવસ્થામાં હતા ત્યારે પોતાની માને એક પુસ્તક સંભળાવતા સંભળાવતા હસી પડ્યા. માતાજી તેમના મોં સામે જોઈને રડવા લાગ્યા. માતાજીના આ કોઈ પણ હેતુવિહીન અને કસમયના રુદન પર ચાણક્યને મોટું આશ્ચર્ય થયું. તેણે પૂછ્યું કે મા, મારા મોં સામે જોઈને તું આ રીતે કેમ રડી પડી? માએ જવાબ આપ્યો કે તું મોટો થઈને મહાન રાજા બનશે અને પ્યારી પોતાની આ ગરીબ માને તું ભૂલી જઈશ. ચાણક્ય ફરીવાર નવાઈથી પૂછ્યું કે પરંતુ તને કેવી રીતે ખબર પડી કે હું રાજા થઈશ?
માએ ચાણક્યને કહ્યું કે તારા આગળના બે દાંતમાં રાજા થવાના ચિહ્નો છે અને તેને જોઈને જ હું સમજી લીધું કે તું રાજા થશે. ચાણક્યની માની ચાણક્યએ માની વાત સાંભળી બહાર જઈ પથ્થર વડે પોતાના બંને દાંત તોડી નાખ્યા અને અંદર આવીને હસતા હસતા માને કહ્યું કે લે, હવે તો નિશ્ચિત થઈ જા, રાજલક્ષણોવાળા બંને દાંત મેં તોડી નાખ્યા છે. હવે ન તો હું રાજા થઈશ, ન તો તને હું છોડીને જઈશ. આ ચાણક્યની જલવંત માતૃભક્તિનું ઉદાહરણ હતું. ચાણક્યનું કુટુંબ અત્યંત ગરીબ હતું, પરંતુ વિદ્યા મેળવવાની તેમની પ્રબળ ઈચ્છા હતી. એ જમાનામાં તક્ષશિલા બહુ મોટું વિદ્યાધામ હતું. માતાના મૃત્યુ પછી અને ઘર આંગણાની કેળવણી પૂરી કર્યા પછી ચાણક્ય પગપાળા જ તક્ષશિલા ચાલી નીકળ્યા. કોઈ પણ જાતના સાધન સગવડ વગર જ્ઞાન મેળવવા ઈચ્છુક એવા ચાણક્ય સેંકડો માઇલ પગપાળા મુસાફરી કરીને રસ્તામાં મહેનત મજૂરી કરતા, કંદમૂળ અને શાકના પત્તા ખાતા ખાતા તક્ષશિલા જઈ પહોંચ્યા. જેમ તેમ કરીને ચાણક્ય તક્ષશિલાની વિદ્યાપીઠમાં તો પહોંચી ગયા, પરંતુ હવે વિદ્યાલય, ભોજન, નિવાસ, વસ્ત્ર, પુસ્તક વગેરેની વ્યવસ્થા કેવી રીતે થઈ શકે? ઘરથી સેંકડો માઇલ દૂર પરદેશમાં કોઈ સાધારણ કિશોર હતાશ થયા વગર આ સ્થિતિ હતાશ સિવાય આ સ્થિતિમાં બીજું કરે પણ શું? પરંતુ ચાણક્ય તો હતાશ થવા માટે નહીં, પણ વિદ્વાન થવા માટે આવ્યા હતા. માત્ર સેવાનો સહારો લઈને તેમણે પોતાનો રસ્તો શોધી કાઢ્યો. કોઈ પણ જાતના આમંત્રણ વિના તેમણે આચાર્યો, પ્રાધ્યાપકો તેમજ ઉપાધ્યાયોની સેવા કરવાનું શરૂ કરી દીધું. તેઓ ગુરુપત્નીઓને જંગલમાંથી લાકડા લાવી આપતા, કૂવામાંથી પાણી ભરી લાવતા અને બજારમાંથી ખરીદી પણ કરી લાવતા. આચાર્યોના હાથમાંથી પુસ્તકો લઈને એમની પાછળ પાછળ વિદ્યાલય સુધી જઈને પહોંચાડી આવતા. પ્રાધ્યાપકોને રૂમમાં જઈને પાણી પીવડાવી આવતા. થાકેલા ઉપાધ્યાયોના માથે માલિશ પણ કરી આપતા. આ પ્રમાણે ચાણક્ય કાંઈ પણ કહ્યા વગર અને કોઈ પણ ઓળખાણ આપ્યા વગર શિક્ષકોને પોતાના કર સેવાથી એટલી સુવિધા પૂરી પાડી કે તેમનું ધ્યાન તેમના તરફ આકર્ષાયા વગર ન રહ્યું. કેટલોક સમય તો ગુરુજનો તથા ગુરુપત્નીઓ ચાણક્યને વિદ્યાલયના કોઈ શાખાના સામાન્ય વિદ્યાર્થી સમજીને તેના પ્રત્યે કોઈ ખાસ ધ્યાન ન આપ્યું, પરંતુ જ્યારે એમને સેવાનો દોર એટલો બધો વધી ગયો ત્યારે એ લોકોએ વિચારતા થઈ ગયા કે આ વિદ્યાર્થી જ્યારે જોઈએ ત્યારે સેવામાં જ લાગેલો રહે છે, તો પછી પોતાનો અભ્યાસ ક્યારે કરતો હશે? આવી જિજ્ઞાસાથી પ્રેરાઈને એક દિવસ એક આચાર્ય તો પૂછી પણ લીધું, બાળક, તું આટલો વખત તો અમારી સેવામાં જ ગુજારે છે, તો પછી તારો અભ્યાસ ક્યારે કરે છે? ચાણક્યે ગદગદ કંઠે અને આંસુ ભરેલી આંખે જવાબ આપ્યો કે ભગવાન, હું વિદ્યાલયનો કોઈ વિદ્યાર્થી નથી, મગધ દેશની વિદ્યા પ્રાપ્ત કરવા માટે છેક અહીં આવ્યો છું, પરંતુ અન્ય કોઈ સાધન સગવડ નહોતી, ગુરુજનોની સેવાને જ મારું સાધન બનાવી દીધું છે. ગુરુ માતાઓની કૃપાથી પેટ તો ભરાઈ જાય છે, પરંતુ આત્માની ભૂખ તો આપ જેવા ગુરુજનોની કૃપાથી જ ભાંગે છે. આગળ ચાણક્ય કાંઈ ન બોલી શક્યો, એના કંઠ રૂંધાઈ ગયો અને આંખમાંથી આંસુ ટપકવા લાગ્યા. આચાર્યનું હૃદય ગદગદ થઈ ઉઠ્યું. તેમણે ચાણક્યને છાતી સરખો ચાપીને કહ્યું, વત્સ, તારી ઈચ્છા પૂર્તિને વિધાતા પણ રોકી શકશે નહીં. જેના આચરણમાં આટલી બધી સેવા ભાવના અને લક્ષ્ય પ્રત્યે આટલી ઊંડી લગની હોય તો સંસારમાં કોણ પરાયું અને કોણ પારકું છે? કયો રસ્તો રૂકાવટ ભર્યો છે અને કયું સાધન વસ્તુ દુર્લભ છે? આજથી તું મારો પુત્ર છે, મારા ઘેર રહેવાનું અને વિદ્યાલયમાં અભ્યાસ કરવાનું. આ રીતે ઊંડી લગ્નીવાળા ચાણક્યે સેવાના જોરે ભાગ્યના દ્વારના બીડાયેલા કબાટના દ્વાર ને ધક્કો મારી અને ખોલી નાખ્યા. લગભગ ચૌદ વર્ષ પછી વૈદિક જ્ઞાનથી માંડી રાજનીતિ, અર્થશાસ્ત્ર તેમજ અસ્ત્રશાસ્ત્રમાં નિપુણતા મેળવી પછી લગભગ છવ્વીસ વર્ષની વયના યુવાન ચાણક્યે પોતાના મહાન વિદ્યા મંદિરની પવિત્ર ધૂળ માથે ચડાવી અને ગુરુજનોના આજ્ઞા માની તક્ષશિલાથી વિદાય લીધી. એ એટલા માટે કે જેઓ તેઓ માતૃભૂમિ મગધમાં જઈ વિદ્યાનો પ્રચાર કરશે અને મહારાજા નંદના રાજ્ય શાસનમાં સુધારો કરવાના પ્રયત્નો કરશે. એ સમયે આની અત્યંત જરૂર હતી. તક્ષશિલાથી પાછા આવીને ચાણક્યે પાટલીપુત્રમાં એક નાના એવા વિદ્યાલયની સ્થાપના કરી, જેમાં તેઓ વિદ્યાર્થીઓને મફત કેળવણી આપવા લાગ્યા. પિતાની જે ખેતીનો જે ભાગમાં વાવવામાં આપી દેતા હતા અને તેમાંથી પોતાની આજીવિકાની વ્યવસ્થા તેમણે કરી લીધી હતી. તેમની યોગ્યતા વડે તેઓ તુરંત જ પ્રકાશમાં આવી ગયા અને ટૂંક સમયમાં લોકપ્રિય થઈ ગયા. પ્રજાની જોડે સંપર્ક સ્થાપિત થઈ જવાથી તેઓ પ્રજાના સુખ દુઃખમાં ભાગીદાર બનવા લાગ્યા. પોતાના ભાષણો અને પ્રચાર વડે ચાણક્યે લોકોના માનસમાં તુરંત જ પોતાના અધિકારો પ્રત્યે જાગૃતિ આણી. એનાથી સ્થળે સ્થળે ધનનંદની ટીકાઓ થવા લાગી અને જનતાનો ભારેલો અસંતોષ ધીમે ધીમે આંદોલનનું એક સ્વરૂપ ધારણ કરવા લાગ્યો. જ્યારે ધનનંદનને આ બધી વાત બાબતોની જાણ મળી તો તેણે જનતાનો આક્રોશ દૂર કરવા માટે તેમજ પ્રજાને પોતાના પક્ષે ખેંચવા માટે અનેક દાનશાળાઓ ખોલી નાખી, જેમાંથી માખણીયા અને રાજાની જૂઠી પ્રશંસા કરનારા લોકોને લાંચની જેમ અનાજ, કપડાં અને ધનનું વિતરણ કરવા માંડ્યો. પરંતુ પ્રજા પર ધનનંદનની આ નીતિનો કોઈ પણ પ્રભાવ ન પડ્યો. પહેલાં તો જ્યારે લોકો તેના શોષણથી બેહાલ હતા, હવે આવી રીતના ધનનો દુરુપયોગથી લોકો નારાજ થવા લાગ્યા. નંદની છળકપટ ભરેલી રમતોથી વિરુદ્ધમાં ચાણક્યએ ખુલ્લા ખુલ્લા પ્રચાર શરૂ કરી દીધો અને એ ખબર જાણીને ચાણક્યને વશ કરવા માટે દાનશાળાઓની વ્યવસ્થાપક સમિતિના અધ્યક્ષ તરીકે તેમની નિમણૂક કરી દીધી. વહીવટને સુધારવાની ઈચ્છાથી ચાણક્યે તે પદનો સ્વીકાર કર્યો અને જેટલા લુચ્ચા સભ્યો હતા તેને સમિતિમાંથી બહાર કાઢી મૂક્યા. ગમે તેને દાન અપાય એના બદલે સુપાત્ર અને જરૂરતમંદ લોકોને જ દાન મળે તેવી મર્યાદા બાંધી દીધી. ચાણક્યના આ સુધારાથી નંદને મૂર્ખ બનાવી પોતાનું ગુજરાન ચલાવનારા લોકો તેમની વિરુદ્ધમાં ગયા અને તેમના હલકા પાડવા માટે જાત જાતના ષડયંત્રો રચવા લાગ્યા અને નંદની કાને ભંભેરડી કરવા લાગ્યા. અંતમાં તેણે એક દિવસ ચાણક્યને દરબારમાં બોલાવીને તેનું ઘોર અપમાન કર્યું અને તેમને ચોટલીથી ખેંચીને બહાર કાઢી મૂક્યા.
ચાણક્ય માટે આ ઘોર અપમાન અસહ્ય થઈ પડ્યું અને તેમનો ક્રોધાગ્નિ ભભકી ઉઠ્યો. તેણે પોતાની ખુલ્લી ચોટલીને પકડીને આ પ્રતિજ્ઞા લીધી કે જ્યાં સુધી આ અન્યાયી ધનનંદનને મૂળમાંથી ઉખેડીને મગધની રાજધાની ઉપર કોઈ કુળવાન છત્રીને ન બેસાડું ત્યાં સુધી હું મારી ચોટલીને બાંધીશ નહીં. ચાણક્યના ચાલ્યા ગયા પછી તેમની પ્રતિજ્ઞા પર નંદના ખુશામતખોર દરબારીઓ હસવા લાગ્યા. નંદની અપમાનિત થવાથી હવે ચાણક્યની વિચારધારા સમૂળી બદલાઈ ગઈ. અત્યાર સુધી તેણે શાંતિપૂર્વક સુધારાવાદી હતા, પરંતુ હવે તો તેઓ ઘોર ક્રાંતિકારી બની ગયા. તો એમના જીવનનું એક લક્ષ્ય બની ગયું કે બેલગામ નંદના અનુશાસનનો બેલગામ નંદના શાસનનો નાશ કરો અને તેને સ્થાને મગધના સિંહાસન પર કોઈ સુપાત્ર વ્યક્તિને બેસાડો. સૌથી પહેલાં ચાણક્યે ભારતના કોઈ એક છાત્રો સમ્રાટ બનવા લાયક યોગ્ય વ્યક્તિની શોધ આરંભી. તેમના જેના પરિણામે સ્વરૂપે તેમને મગધવર્તીના લક્ષણ સંપન્ન એવા દાસીપુત્ર પ્રતિભાશાળી ચંદ્રગુપ્ત મૌર્યનો મૌર્યને ખોડી કાઢ્યો. ચંદ્રગુપ્ત લગભગ સત્તર વર્ષનો એક સુયોગ્ય, પ્રતિભાશાળી, સૂક્ષ્મ દ્રષ્ટિ અને દીર્ઘ દ્રષ્ટિવાળો કિશોર હતો. એણે કસાયેલું શરીર અને ઉન્નત મસ્તક એ રાજ્ય સિંહાસન અને રાજ્ય શાસન તેમજ શસ્ત્રો ચલાવવામાં પણ સંપૂર્ણપણે એ લાયક હતો. ચંદ્રગુપ્ત મૌર્યને તક્ષશિલા લઈ જઈને ચાણક્યે તેનું ઘડતર કરવાનું આરંભી દીધું. લગભગ દસ વર્ષ સુધી તેણે ચંદ્રગુપ્તને શાસ્ત્ર, શસ્ત્ર અને રાજનીતિનું શિક્ષણ પોતે જ આપ્યું અને રાજનીતિના ક્ષેત્રના જાસૂસથી માંડીને સમ્રાટ સુધી અને શસ્ત્રના ક્ષેત્રે સિપાહીથી માંડીને સેનાપતિ સુધીની દક્ષતાઓ, ક્ષમતાઓ તેમજ યોગ્યતાનો વિકાસ કરી ચાણક્ય ચંદ્રગુપ્તને લઈને ફરી એકવાર દેશાટનમાં નીકળી પડ્યા. ચાણક્યે પોતાના અવિરત પ્રયત્નોથી ભારતના પશ્ચિમ પ્રાંતના કેટલાક રાજાઓને સંગઠિત કરીને સાથે સાથે ચંદ્રગુપ્તના માટે પણ એક સ્વતંત્ર સેનાનું નિર્માણ કર્યું. આ રીતે ચંદ્રગુપ્તની શક્તિઓને વિકસાવીને ચાણક્યે ભારતની રાજનીતિમાં સક્રિયપણે હસ્તક્ષેપ કરવાનું શરૂ કર્યું. સૌથી પહેલાં તેમણે પંજાબના રાજવીઓને સંગઠન કરીને તેમની મદદથી યુનાનીઓને ભગાડવાનું કામ ચંદ્રગુપ્તને સોંપ્યું.
સાહસવીર ચંદ્રગુપ્તે યુદ્ધમાં યુનાનીઓને હરાવી તેમને પચાવી પાડેલા જમીનને સ્વતંત્ર કરાવી. ચંદ્રગુપ્તના આ મહાન વિજયથી ભારત એ પ્રાંતના રાજાઓમાં તેઓ એટલા લોકપ્રિય બની ગયા કે તેણે પોતાના નેતા અને ચાણક્યને રાજનૈતિક ગુરુ તરીકે માનવા લાગ્યા. બાદમાં ચાણક્યે પોતાની કુશાગ્ર બુદ્ધિ તથા સૂક્ષ્મ રાજનીતિના બળે ઘણા રાજવીઓના અંદરો અંદરના મતભેદ તથા વિખવાદ દૂર કર્યા. તે સૌને ચંદ્રગુપ્તના ઝંડા નીચે એકત્ર કર્યા અને આ પ્રમાણે વિદેશીઓથી વિદેશીઓને ભગાડીને ચંદ્રગુપ્ત પંજાબ તથા અન્ય સીમાંત પ્રદેશોમાં રાજાઓની સંગઠન શક્તિની આગેવાની કરતા ચાણક્યની દેખરેખ નીચે મગધ બાજુ ચાલી નીકળ્યા. યુનાનીઓને દેશની બહાર ભગાડી મૂકવાથી ચંદ્રગુપ્ત તથા ચાણક્યનો યશ આખા ભારત વર્ષમાં ફેલાઈ ગયો હતો. તેના ફળ સ્વરૂપે મગધ સુધી જતા રસ્તામાં વચ્ચે આવતા ઘણા ખરા રાજાઓએ માત્ર તેમને સ્વાગત નહીં પણ તેમને ભારતના ભાવિ સમ્રાટ માનીને તેના ઝંડા તળે આવી ગયા. મગધના રાજા ધનનંદન પોતાના ભોગ વિલાસ અને દુરાચારથી અંદર બહારથી પૂરેપૂરો ખોખલો થઈ ગયો હતો. જનતા તો તેનાથી પહેલેથી જ વિમુખ હતી, જેથી લાખ પ્રયત્નો કરવા છતાં પણ તે ચંદ્રગુપ્તને આગળ વધવા ખોડી શક્યો નહીં અને ચંદ્રગુપ્તને હાથે માર્યો ગયો અને હંમેશને માટે તેનો નાશ થઈ ગયો. ચાણક્યે પોતાના હાથે જ વિધિપૂર્વક ચંદ્રગુપ્ત મૌર્યનો રાજ સમ્રાટે અભિષેક કરાવ્યો અને સંતોષપૂર્વક પોતાની ચોટલી બાંધતા કહ્યું, કોઈ પણ સાધન સગવડ ન હોવા છતાં પણ મારી પ્રતિજ્ઞા પૂરી થઈ. વિદેશી પ્રભાવથી દેશ મુક્ત થયો અને દેશમાં એક ક્ષત્રિય સમ્રાટનું રાજ્ય શરૂ કઈ રીતે? માત્ર એક કર્તવ્યનિષ્ઠ શીલતા, આત્મવિશ્વાસ, અથાગ પ્રયત્ન અને સત્યના પક્ષને વળગી રહેવાને બળે. ચંદ્રગુપ્ત, ત્યાં સુધી તારામાં ન્યાય અને સત્ય, આત્મવિશ્વાસ, સહજ અને તેમને ઉદ્યમના સદગુણો સુરક્ષિત રહેશે ત્યાં સુધી તારા વારસદારો પણ આ પદે બિરાજતા રહેશે. અગર તું અને તારા સંતાનો આ ગુણોથી વિચલિત થયા તો દેશ, કાલ અથવા પરિસ્થિતિઓ પર પતનની જવાબદારી ન રહેતા તારી પર અને તારા સંતાનો પર રહેશે. અસ્તુ.